નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી લઈને પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, વરસાદની શક્યતા કેટલી, ઠંડીનું પ્રમાણ કેટલું રહેશે, પવનનું પ્રમાણ કેટલું રહેશે, આવનારા દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની કેટલી શક્યતા છે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપવાના છીએ. તો મિત્રો, શરૂઆત કરીએ તો ઉત્તર ભારતથી. અત્યારે ઉત્તર ભારતમાં એક મધ્યમ સ્તરનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, પરંતુ તેના લીધે થઈને કોઈ ભારેથી અતિભારે બરફવર્ષા નથી થઈ રહી, જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં હજુ પણ ઠંડીનો પારો એક એવરેજ પ્રમાણમાં જોવા મળી રહ્યો છે. ગત વર્ષે ગુજરાતના અનેક ભાગોમાં દસ ડિગ્રી કરતાં પણ નીચે ન્યૂનતમ તાપમાન પહોંચી ગયું હતું. હજુ પણ કડકડતી ઠંડી માટે આપણે થોડી રાહ જોવી પડશે. ઉપરાંત મિત્રો, આવનારી તારીખ ચાર જાન્યુઆરીની આસપાસ ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થાય તેવી સંભાવના છે, જે બરફવર્ષા અને વરસાદ આપશે, જેના ભાગરૂપે થઈને રાજસ્થાન અને ગુજરાત સુધી શીત લહેર આવી શકે તેવી સંભાવના છે. ગુજરાતના અનેક ભાગોમાં ન્યૂનતમ તાપમાન પંદર ડિગ્રી કરતાં પણ નીચે જાય તેવી પણ સંભાવના છે. એટલે મિત્રો, તો ચોથી તારીખ બાદ ગુજરાતના વાતાવરણમાં ઘણો બધો ફેરફાર થશે, હવામાનમાં ફેરફાર થશે. ઉપરાંત એક વાદળછાયું વાતાવરણ અને બીજી તરફ એક ઠંડીનો માહોલ પણ સર્જાઈ જશે. ત્યારે હવે વાત કરીએ તો અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં પણ તારીખ ચાર અથવા તો પાંચ તારીખની આસપાસ સાયક્લોનિક સિસ્ટમ પર સક્રિય થાય તેવી સંભાવના છે, જે દિવસો જતાં લો પ્રેશરમાં તબદીલ થાય અને ત્યારબાદ વેલ માર્ક લો પ્રેશરમાં પણ તબદીલ થાય તેવી શક્યતા છે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ભારત સહિત મહારાષ્ટ્રના પણ અમુક વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. છેક દક્ષિણ મહારાષ્ટ્ર સુધી તેની ટ્રફ રેખા જોવા મળશે અને જે તે વિસ્તારમાં મધ્યમથી હળવો વરસાદ પણ થઈ શકે છે, પરંતુ દક્ષિણ ભારતના તટીય વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના રહેલી છે. ઉપરાંત શ્રીલંકાના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા છે. હવે આ જે સિસ્ટમ છે એ ધીમે ધીમે થોડી ઉપર આવશે અને ત્યારબાદ તે કર્વ લઈને વળાંક લેશે, એટલે તે ઓમાન તરફ ફંટાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. પરંતુ આ જે સિસ્ટમ છે તેનો ઘેરાવ ઘણો બધો મોટો હશે અને તેના ભાગરૂપે થઈને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારમાં એક વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે. એટલે મિત્રો, આપણને આવનારા દિવસોમાં એક અપર ક્લાઉડ એટલે કે ઊંચાઈવાળા જે વાદળો હોય છે તેનો આપણને એક અસર જોવા મળશે અને જાણે કે ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદ છવાવાનો હોય તેવો પણ એક માહોલ સર્જાશે. પરંતુ મિત્રો, ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ અને કોઈ નુકસાનીવાળા વરસાદની કોઈ શક્યતા નથી. જો કોઈ જગ્યા લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કોઈ કોઈ ભાગોમાં વાદળછાયું વાતાવરણ વધારે જોવા મળી શકે છે અને કોઈ કોઈ વિસ્તારમાં છાટાછૂટી થઈ શકે તેવી પણ સંભાવના છે. પરંતુ એ જે આગાહી છે એ અત્યારે ફક્ત બેથી પાંચ ટકા માનીને ચાલવી. અત્યારે જે સિસ્ટમો સક્રિય થઈ રહી છે તેની કોઈ ઝાઝી અસર ગુજરાતને આવનારા દિવસોમાં થાય તેવી શક્યતા નથી રહી. હવે મિત્રો, બીજી એક આ ક્લાઉડ બેઝ માધ્યમથી પણ તમને બતાવવાનો પ્રયત્ન કરીશું કે તારીખ એકથી લઈને આગળના દિવસોમાં કેવું હવામાન રહી શકે છે તેવી સંભાવના. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આજે તારીખ પહેલી જાન્યુઆરી છે, તો અત્યારે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી ચોક્કસથી એક્ટિવ પર થઈ રહી છે, જેમાં લો પ્રેશર પર તબદીલ થઈ ગયું છે. હવે જો આ અરબી સમુદ્રનું જે લો પ્રેશર છે એ લો પ્રેશર આવનારા દિવસોમાં દરિયામાં વધુ સમય રહે અને તેને દરિયામાં જો ભેજ વધારે મળે તો તે એક વાવાઝોડાનું પણ સ્વરૂપ ધારણ કરી શકે છે. હવે એ આપણને તારીખ ચાર અથવા તો પાંચ તારીખની આસપાસ જ ખ્યાલ આવશે કે આ જે લો પ્રેશર છે વાવાઝોડામાં તબદીલ થાય છે કે કેમ, કારણ કે લો પ્રેશર પછી પણ well marked low pressure, depression, deep depression જેવા ઘણા બધા સ્ટેજીસ આવતા હોય છે. એટલે આવનારા દિવસોમાં જોવું રહ્યું કે તે દરિયામાં કેટલો સમય વધારે ચાલે છે અને જેના ભાગરૂપે થઈને તે કઈ દિશામાં આગળ વધે છે અને કયા કયા વિસ્તારોને તે અસર કરે છે. મિત્રો, જોઈ રહ્યા છો કે આવનારા દિવસોમાં એક વાદળછાયું વાતાવરણ દક્ષિણ ભારત ઉપરાંત ઉત્તર ભારતના અનેક વિસ્તારમાં જોવા મળશે. ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની હારમાળા પણ આવનારા દિવસોમાં જોવા મળશે અને જેના ભાગરૂપે થઈને ગુજરાત સુધી એક વાદળછાયું વાતાવરણ અને એક ઠંડીનો માહોલ પણ આવનારા દિવસોમાં સર્જાઈ જશે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે તારીખ સાત જાન્યુઆરી સુધી તો ચોક્કસથી દક્ષિણ ભારતના અનેક ભાગોમાં અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની જે સિસ્ટમો સક્રિય થશે, જેના ભાગરૂપે થઈને મધ્યમથી થોડો વધુ વરસાદ પણ થઈ શકે છે. તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે ગુજરાતના પણ કોઈ કોઈ વિસ્તારમાં આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ જશે અને મધ્ય પ્રદેશના કોઈ કોઈ વિસ્તારમાં તારીખ આઠ અથવા તો નવ તારીખની આસપાસ હળવા મધ્યમ વરસાદી ઝાપટા પણ થઈ શકે છે, કારણ કે આ જે સિસ્ટમો છે તેમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, અરબી સમુદ્રની સિસ્ટમ અને બંગાળની ખાડી એટલે ત્રણેય સિસ્ટમોના ભાગરૂપે થઈને મધ્યપ્રદેશના અનેક વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા તારીખ આઠથી લઈને દસ જાન્યુઆરી સુધીમાં થઈ શકે તેવી સંભાવના છે. ગુજરાતમાં વરસાદને લઈને કોઈ મોટા ચિંતાના સમાચાર નથી, પરંતુ તારીખ પાંચ તારીખ બાદ ગુજરાતમાં એક ઠંડીનો માહોલ ચોક્કસથી સર્જાઈ જશે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.